નમસ્કાર, આજના ITI E-Learning Programમાં હું R M Patani, supervisor instructor, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહેસાણા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજ હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ફ્લેટ, કર્વ અને સમાંતર સપાટીઓનું સ્ક્રેપિંગ કરતા તાલીમ સહ માર્ગદર્શન આપીશ. હવે આપણે આ પ્રેક્ટિકલ માટે આ મુજબનું મટીરિયલ વાપરીશું, જેમાં એમએસ ફ્લેટ પંચોતેર ગુણ્યા દસ ગુણ્યા પંચોતેર એમએમ અને બીજો ફ્લેટ છે એમએસ ફ્લેટ પંચોતેર ગુણ્યા દસ ગુણ્યા અડતાલીસ એમએમ, તેમજ પર્શિયન બ્લુનો ઉપયોગ કરીશું. આ પ્રેક્ટિકલ અંતે જે સ્કિલ આપણે પ્રાપ્ત કર્યું છે એમાં સૌપ્રથમ જે ફ્લેટ સપાટી થયેલી છે, જે કર્વ સપાટી છે, એની અંદર હાઈ સ્પોટ ચેક કરીશું અને હાઈ સ્પોટ ચેક કર્યા પછી એનું સ્ક્રેપિંગ કરીશું અને સ્ક્રેપિંગ કર્યા પછી એ હાઈ સ્પોટ રિમૂવ થયા છે કે કેમ એનું પણ આપણે ચેકિંગ કરીશું. આ પ્રેક્ટિકલ માટે આ મુજબના ટૂલ્સનો ઉપયોગ કરીશું, જેવા કે surface plate, bench vice, flat scraper, half round scraper, master round bar piece છે જેનો ડાયામીટર પચાસ એમએમ અને લંબાઈ છે એકસો પચાસ એમએમ. હવે આ પ્રેક્ટિકલ માટેનું ડ્રોઈંગ હવે આપણે હવે સમજીશું. જેની લંબાઈ જે છે પંચોતેર એમએમ છે અને પહોળાઈ પંચોતેર એમએમ છે અને તેની થિકનેસ છે એ દસ એમએમ છે. ત્યાર પછીની આપણે સૌપ્રથમ જે ફ્લેટ સપાટી હતી જેનું સ્ક્રેપિંગ કરવાનું છે એનું ડ્રોઈંગ જોયું. હવે આપણે જે કર્વ સપાટી છે એનું સ્ક્રેપિંગ કરવાનું છે એનું ડ્રોઈંગ જોઈએ. તો એની જે પહોળાઈ જે છે એ અડતાલીસ એમએમ છે અને લંબાઈ પંચોતેર એમએમ છે, જેની થિકનેસ દસ એમએમ છે. હવે આપણે આમાં અર્ધ ગોળાકાર સર્કલ દોરવાનું છે, જેના માટે જે પંચોતેર એમએમ છે તેના સેન્ટર સેન્ટરમાંથી એક લાઈન ખેંચીશું અને ત્યાં આગળ જે અને બીજી હોરિઝોન્ટલ લાઈન છે પંચોતેર દોરીશું, જ્યાં જે બિંદુ છેદ છે ત્યાં આગળ પોઈન્ટ બનાવી અને પચીસ એમએમની આપણે રેડિયસ લઈ અને સર્કલ મારી દઈશું. આ મુજબ આપણે ડ્રોઈંગ દોરી શકીએ. હવે આ પ્રેક્ટિકલ અને ફિઝિકલી તાલીમ વર્કશોપમાં લઈશું. આજનું પ્રેક્ટિકલ જે છે ફ્લેટ, કર્વ અને સમાંતર સપાટીનું સ્ક્રેપિંગ કરવું એના વિશે આપણે હવે પ્રેક્ટિકલની તાલીમ લઈશું, જેમાં જે મટીરિયલની જરૂર પડવાની છે જેને આપણે ઓલરેડી ફાઇલિંગ કરી ફિનિશિંગ કરીને તૈયાર રાખેલું છે. પ્રથમ જે ફ્લેટ પીસ છે જેની સાઇઝ છે પંચોતેર બાય પંચોતેર એમએમ અને થિકનેસ છે એની દસ એમએમ છે, જે આપણે એને ફાઇલિંગ કરી ફિનિશિંગ તૈયાર રાખેલો છે. હવે આપણે જે કર્વ સપાટીનું સ્ક્રેપિંગ કરવાનું છે એ જોબ વિશે જોઈ લઈએ. તો એની સાઇઝ છે પંચોતેર એની લંબાઈ છે અને જેની વિડ્થ જે જે કહીએ એ આપણે અડતાલીસ એમએમ છે, થિકનેસ એની છે દસ એમએમ છે અને એની સપાટી આપણે જોઈ શકીએ છીએ આપણે કે એને ફિનિશ કરી દીધેલી ફાઇલિંગ કરીને અને એના પર આપણે હાઈ પ્રાપ્ત કરી અને પછી સ્ક્રેપિંગ કરવાનું છે. હવે આપણે જોઈ શકો છો કે હાઈ સ્પોટ પ્રાપ્ત કરવા માટે આપણે પર્શિયન બ્લુનો ઉપયોગ કરીશું, જેને આપણે સરફેસ પ્લેટ જે છે એની પર પહેલાં ઓઇલ થોડું ઓઇલ લઈ અને પર્શિયન બ્લુ લઈ એને થોડું સ્પ્રેડ કરીશું.
હવે સૌપ્રથમ આપણે ફ્લેટ સપાટી છે એનું સ્ક્રેપિંગ કરીશું. એના માટે આપણે પહેલાં હાઈ સ્પોટ આપણે પ્રાપ્ત કરીશું. આપ જોઈ શકો છો કે જે સપાટી પર ફિનિશિંગ બરાબર થયું નથી એ જગ્યાએ હાઈ સ્પોટ આપણે પ્રાપ્ત થયેલા છે, જેને આપણે બેન્ચ વાઇઝમાં ફિટ કરી અને ફ્લેટ સ્ક્રેપરની મદદથી સ્ક્રેપિંગ કરીશું. હવે જે ફ્લેટ સપાટી પર આપણે હાઈ સ્પોટ પ્રાપ્ત કર્યા છે એને બેન્ચ વાઇઝમાં ફિટ કરીશું. હવે આપણે ફ્લેટ સ્ક્રેપર લઈશું, જેનો એંગલ મેન્ટેન કરવો પડશે ને એને આવી રીતે પકડીશું. જે ફ્લેટ સ્ક્રેપર જે છે તેને પકડવાની પોઝિશન આવી છે, આવી રીતે રાખીશું અને યોગ્ય યોગ્ય એનું જે ખૂણો છે મેન્ટેન કરીશું. અહીં આપ જોઈ શકો છો કે જે હાઈ સ્પોટ છે એની પરથી આપણે ફ્લેટ સ્ક્રેપરની મદદથી સ્ક્રેપિંગ કરી અને હાઈ સ્પોટ દૂર કરી રહ્યા છીએ, જેની ચિપ્સ તમે જોઈ શકતા હશો અહીંયા. આ રીતે વારંવાર આપણે પર્શિયન બ્લુની મદદથી હાઈ સ્પોટ પ્રાપ્ત કરી અને જ્યાં સુધી ફ્લેટ સપાટી એકદમ સમતલ ન થઈ જાય ત્યાં સુધી આપણે સ્ક્રેપિંગ કરતા રહીશું. સ્ક્રેપિંગ કર્યા પછી કોટન વેસની મદદથી અનનેસેસરી જે છે ચિપ્સ એને દૂર કરીશું. આપણે પ્રથમ જે એક્યુરેસી મળી હતી એ પોઈન્ટ ઝીરો ફોર એમએમ સુધીની હતી, પરંતુ સ્ક્રેપરની મદદથી આપણે એનાથી પણ હાઈ એક્યુરેસી આપણે ફિનિશિંગ પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે સ્ક્રેપિંગની પ્રોસિજર જે છે એ વારંવાર જ્યાં સુધી આ જે સપાટી જે છે બિલકુલ એને પર્શિયન બ્લુ ન ચોટે ત્યાં સુધી આપણે સતત પ્રોસેસ કરતા રહીશું. આ મુજબ જે ફ્લેટ સપાટી છે એનું આપણે સ્ક્રેપિંગ કરી શકીએ છીએ. હવે અહીંયા આગળ આપણે સૌપ્રથમ ફ્લેટ સપાટીનું સ્ક્રેપિંગ કર્યું, પણ હવે આપણે જે કર્વ સપાટી છે એનું આપણે સ્ક્રેપિંગ કરવાનું છે. તો એના માટે સૌપ્રથમ જે માસ્ટર પીસ છે રાઉન્ડ બાર, એની પર પર્શિયન બ્લુ આવી જાય એ રીતે આપણે સરફેસ પેપર રોલિંગ કરીશું. અહીં આપ જોઈ શકો છો કે જે માસ્ટર પીસ છે રાઉન્ડ બાર, એની પર પર્શિયન બ્લુ આવી ગયું છે. હવે એને આપણે જે કર્વ સપાટી છે જેને પર સ્ક્રેપિંગ કરવાનું છે એની પર એને ફેરવીશું. જેનો આપણે કર્વ સપાટીનું સ્ક્રેપિંગ કરવાનું છે એને પહેલાં બેન્ચ વાઇસમાં ફિટ કરીશું અને જેની ઉપર પર્શિયન બ્લુ પર આપણે ચિપકાયેલું છે રાઉન્ડ બાર, એને આ જે કર્વ સપાટી પર એને ફેરવીશું. હવે આપ જોઈ શકો છો કે જે રાઉન્ડ બાર માસ્ટરપીસ હતો એની મદદથી આપણે હાઈ સ્પોટ પ્રાપ્ત કર્યા છે આપણે કર્વ સપાટી પર. હવે એની પર આપણે હાફ રાઉન્ડ સ્ક્રેપરની મદદથી સ્ક્રેપિંગ કરીશું.
હવે સ્ક્રેપરની મદદથી આપણે એને આ રીતે ધીરે ધીરે સ્ક્રેપ કરીશું. આપ જોઈ શકતા હશો કે જ્યાં હાઈ સ્પોટ પ્રાપ્ત થયેલો છે ત્યાંથી હું સ્ક્રેપિંગ કરી રહ્યો છું. એ જ રીતે આ સપાટી તરફ આપ જોઈ શકો છો, જ્યાં હાઈ સ્પોટ લાગેલા હતા એને સ્ક્રેપરથી દૂર કર્યું છે. પણ આ પ્રોસેસ ત્યાં સુધી કરવાની છે જ્યાં સુધી કર્વ સપાટી પર સંપૂર્ણપણે પર્શિયન બ્લુ ન ચોંટી જાય. જ્યારે જ્યારે પણ આપણે સ્ક્રેપિંગ કરીશું એ દરમિયાન એમાંથી નીકળેલી ચિપ્સ છે, અનનેસેસરી પર્શિયન બ્લુ છે અને કોટન વેસ્ટની મદદથી સાફ કરતા રહીશું. અહીંયા આપણો ફ્લેટ, કર્વ અને સમાંતર સપાટીનું સ્ક્રેપિંગ કરવાનું પ્રેક્ટિકલ પૂર્ણ થાય છે. આ પ્રેક્ટિકલ દરમિયાન જે કાળજી રાખવાની છે તે આ મુજબ છે. સ્ક્રેપિંગ કરતી વખતે સ્ક્રેપરને યોગ્ય ખૂણે રાખવું જોઈએ. સ્ક્રેપરનું હેન્ડલ બરાબર ફિટ કરેલું હોવું જોઈએ. સપાટીઓની સફાઈ માટે કોટન વેસ્ટનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ પ્રેક્ટિકલ પૂર્ણ થયા પછી સ્ક્રેપર છે, સરફેસ પ્લેટ છે, એને સાફ કરી અને એની મૂળ જગ્યાએ મૂકી દેવા જોઈએ. આ પ્રેક્ટિકલના વિશે તમને યોગ્ય માહિતી મળી હશે અને તેનો વર્કશોપમાં યોગ્ય રીતે ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.